Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું સૂકા વટાણા અને બટાકાનું શાક, જેને તમે લંચ કે ડિનરમાં બનાવીને રોટલી, ભાખરી કે પૂરી સાથે ખાઈ શકો છો. પૂરી સાથે તો આ શાક એકદમ ટેસ્ટી લાગે છે. બેઝિક રૂટીન મસાલાનો જ યુઝ કરીને આ ટેસ્ટી શાક આજે આપણે બનાવવાના છે, જે એટલું ટેસ્ટી બને છે કે જો એકવાર તમે આ રીતે બનાવીને ખાશો તો હંમેશા આ જ રીતે બનાવશો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૂકા વટાણાનું શાક બનાવવા માટે અહીંયા મેં પહેલેથી જ જે સૂકા લીલા કલરના વટાણા આવે છે એને પલાળી રાખ્યા હતા. થ્રી ફોર્થ કપ એટલે કે ગ્રામમાં એકસો પચાસ ગ્રામ સૂકા વટાણાને બે વાર ધોઈને ગરમ પાણીમાં સાતથી આઠ કલાક માટે મેં પહેલેથી જ પલાળી રાખ્યા હતા. આ રીતના જે દેશી વટાણા આવે છે એકદમ નાની સાઇઝના મેં એ લીધા છે. એનાથી શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને તમે જોઈ શકો છો કે વટાણા જે છે આપણા પલળીને એકદમ સરસ ફૂલી ગયા છે. તો હવે એનું બધું જ પાણી આપણે નિતારી લઈશું અને એને આપણે બાફી લઈશું. તો બાફવા માટે અહીંયા મેં એક કુકર લીધું છે, એમાં આપણે પાણી નિતારેલા બધા જ વટાણા ઉમેરી દઈએ. વટાણાની સાથે જ આપણે આ રીતનો એક મીડિયમ સાઇઝનો એમાં બટાકો પણ બરાબર ધોઈને મૂકી દઈશું, જેથી એ પણ સાથે જ બફાઈ જાય. બટાકો અમે ઓછો ખાઈએ છીએ તો મેં એક જ મીડિયમ સાઇઝનો લીધો છે, તમારે બે લેવા હોય તો બે પણ લઈ શકો છો. અડધી ચમચી એમાં મેં મીઠું ઉમેર્યું છે અને દોઢ કપ જેટલું એટલે કે ત્રણસો પંચોતેર એમએલ જેટલું આપણે પાણી ઉમેરીશું. આનાથી વધારે બિલકુલ પણ પાણી ના ઉમેરવું. હવે આપણે ઢાંકણ ઢાંકીને કુકરને ગેસ પર મૂકીને ત્રણથી ચાર સીટી લગાવીને વટાણા બાફી લઈશું. ત્રણથી ચાર સીટી લગાવ્યા પછી કુકરની જે વરાળ છે મેં જાતે જ નીકળવા દીધી હતી. એ પછી આપણે ઢાંકણ ખોલીએ છીએ તો તમે જોઈ શકો છો વટાણા અને બટાકા બંને સરસ બફાઈ ગયા છે. તો આ રીતે બટાકાને આપણે ચપ્પુથી પહેલાં બહાર કાઢી લઈએ અને જે વટાણાના આ રીતના ઉપર છોતરા દેખાય છે એને આપણે આ રીતે હટાવી લઈશું. આ જે છોતરા છે વટાણાના નીકળી ગયા છે, એનાથી શાકનો સ્વાદ બિલકુલ પણ સારો નથી આવતો. તો બની શકે એટલા જે ઉપર ઉપર આ રીતે છોતરા દેખાય છે એને આપણે અલગ કાઢીને ફેંકી દઈશું, એનો આપણે બિલકુલ પણ યુઝ નહીં કરીએ. તો આટલા છોતરા છે એને આપણે ફેંકી દેવાના છે. તો તમે જોઈ શકો છો વટાણા આપણા એકદમ સરસ બફાઈ ગયા છે, એકદમ રગડો થઈ જાય એ રીતના પણ નથી બાફવાના. તો હવે આપણે શાક બનાવી લઈએ. ગેસ ઉપર મેં એક પેન ગરમ કરવા મૂક્યું છે, એમાં આપણે વન ફોર્થ કપ એટલે કે પચાસ એમએલ જેટલું તેલ ઉમેરીશું. તેલ થોડું ગરમ થઈ જાય એટલે આપણે એમાં અડધી ચમચી રાઈ અને વન ફોર્થ ટીસ્પૂન એટલે કે પાંચ ચમચી જીરું ઉમેરીશું. એક નંગ તમાલપત્ર ઉમેરીશું. ખડા મસાલામાં આપણે એમાં બે નંગ લવિંગ અને એક નાનો ટુકડો તજનો ઉમેરીશું. બે સૂકા લાલ મરચાં ઉમેરીશું. બે ચપટી જેટલી હિંગ ઉમેરીશું. બરાબર આપણે બધું જ મિક્સ કરી લઈએ. હવે આપણે એમાં એક મોટી ચમચી એટલે કે એક ટેબલ સ્પૂન જેટલી આદુ લસણ અને લીલા મરચાંની ફ્રેશ પેસ્ટ ઉમેરીશું અને ત્રીસ સેકન્ડ માટે એટલે કે અડધી મિનિટ માટે આ પેસ્ટને આપણે સાંતળી લઈએ, જેથી એમાં બિલકુલ પણ કચાશ ના રહે.
ત્રીસ સેકન્ડ આદુ લસણ મરચાંની પેસ્ટ સાંતળ્યા પછી હવે આપણે એક મોટી સાઇઝના કાંદાની એમાં પેસ્ટ ઉમેરી દઈશું. ગ્રામમાં મેં એકસો ત્રીસ ગ્રામનો મોટો એક કાંદો લીધો હતો, એને છોલીને મિક્સરમાં પીસી લીધો હતો. તો આ કાંદાની પેસ્ટને આપણે થોડી લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી પાંચથી છ મિનિટ માટે સાંતળવાની છે. વચ્ચે વચ્ચે એકાદ વાર મિક્સ કરી લેવું, જેથી પેસ્ટ પેનમાં ચોંટી ના જાય. તો કાંદાની પેસ્ટ જ્યારે આ રીતે થોડી લાઇટ બ્રાઉન થઈ જાય ત્યારે આપણે એમાં એક મોટી સાઇઝના ટામેટાની પ્યુરી ઉમેરી દઈશું. ગ્રામમાં મેં એકસો દસ ગ્રામનો મોટો એક ટામેટો લીધો હતો અને મિક્સરમાં એની પ્યુરી કરી હતી. તો પ્યુરી ઉમેર્યા પછી તરત જ એમાં મેં સ્વાદ મુજબ મીઠું ઉમેર્યું છે, જેથી પ્યુરી જલ્દી ચડી જાય. મીઠું આપણે વટાણા બાફતી વખતે પણ ઉમેર્યું હતું, તો ધ્યાનથી જ ઉમેરવાનું છે. સાથે જ બધા આપણે સૂકા મસાલા ઉમેરી દઈએ, જેની અંદર મેં એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેર્યું છે, વન ફોર્થ ટીસ્પૂન એટલે કે પાંચ ચમચી હળદર ઉમેરી છે. કલર માટે એક ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરી દઈએ, પાંચ ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દઈએ. હવે બધા જ મસાલાને આપણે બરાબર મિક્સ કરીને ટામેટાની પ્યુરી સાથે જ પાંચથી છ મિનિટ માટે ઢાંકીને કૂક કરવાના છે. વચ્ચે એકાદ વાર મિક્સ કરી લેવું, જેથી તળિયામાં જે પેસ્ટ છે એ ચોંટે નહીં. પાંચથી છ મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈએ. એકવાર આપણે બધું જ મિક્સ કરી લઈએ. હવે આપણે જે વટાણા બાફીને રાખ્યા હતા એ આમાં ઉમેરવાના છે. તો વટાણાનું જે પાણી છે એ આપણે બાફતી વખતે યુઝ કર્યું હતું એ જ યુઝ કરવાનું છે, પાણી આપણે ફેંકવાનું નથી. જે બટાકો બાફ્યો હતો એને મેં છોલીને મોટા ટુકડામાં કટ કર્યો છે એ પણ ઉમેરી દીધો છે. બધું જ બરાબર મિક્સ કરી લઈએ અને બેથી ત્રણ મિનિટ માટે હજી આપણે આને કૂક કરવાનું છે. તો એ માટે થોડું આમાં એક્સ્ટ્રા પાણી પણ આપણે બીજું ઉમેરવું પડશે, કારણ કે ગ્રેવી થોડી ગાઢી છે. તો આની અંદર હું વન ફોર્થ કપ જેટલું પાણી, પા કપ જેટલું બીજું ઉમેરું છું. સરસ મિક્સ કરીને આપણે બેથી ત્રણ મિનિટ માટે એને ઢાંકીને કૂક કરીશું. તો હવે એના પર આપણે ઢાંકણ ઢાંકી દઈએ. બેથી ત્રણ મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને આની અંદર આમલીનો પલ્પ ઉમેરીશું. વીસથી પચીસ ગ્રામ આમલીને મેં વન ફોર્થ કપ એટલે કે પા કપ ગરમ પાણીમાં પાંચ સાત મિનિટ માટે પલાળી રાખી હતી અને પછી ગળણીથી ગાળી લીધી હતી. એક ચમચી જેટલો ગોળ ઉમેરીશું. ગોળની જગ્યાએ તમે ખાંડ પણ ઉમેરી શકો છો. અને બે મિનિટ માટે ગ્રેવી જ્યાં સુધી ગાળી ના થાય ત્યાં સુધી હવે ખુલ્લું રાખીને જ એને આપણે કૂક કરીએ. બે મિનિટ પછી આપણું બટાકા વટાણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આમલી અને ગોળ ઉમેરવાથી શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો આ રીતે આ શાક તમે એકવાર જો પહેલાં ના બનાવ્યું હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. છેલ્લે એમાં થોડાક ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈએ અને ગેસ બંધ કરીને શાકને આપણે સર્વ કરી લઈશું. ગ્રેવીની જે કન્સિસ્ટન્સી છે તમે તમારા હિસાબથી ગાળી પતલી એડજસ્ટ કરી શકો છો. અહીંયા મેં મીડિયમ કન્સિસ્ટન્સી જ રાખી છે, કારણ કે થોડું શાક ઠંડુ થાય પછી ગ્રેવી વધારે ગાળી થાય છે, તો પહેલેથી જ એકદમ ગાળું ના કરવું. જ્યારે લીલા વટાણા મોંઘા હોય ત્યારે તમે આ રીતે સૂકા વટાણાનું શાક ચોક્કસ બનાવીને ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે. તો જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે description બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.